બાજુ આણંદના પેટલાદમાં પણ મેઘરાજા ઓળઘોળ થયા છે. પેટલાદની અંદર પણ મેઘરાજાએ હેત વરસાવવાનું શરૂ કર્યું છે, પણ આકાશમાંથી વરસતું એ કાચું સોનું, આકાશમાંથી વરસતો એ કુદરતનો સ્નેહ જ્યારે જમીન પર પહોંચે છે તો તંત્રના પાપે લોકોને હાલાકી મુશ્કેલી ભોગવવાનો પણ વારો આવતો હોય છે. અને પેટલાદની અંદર પણ કંઈક એવા જ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પાણીના નિકાલની જાણે કોઈ વ્યવસ્થા જ નથી અને એના કારણે લોકો હેરાનગતિ ભોગવવા માટે મજબૂર થયા છે. સ્કૂલે જતા બાળકો હોય, એમના વાલીઓ હોય કે પછી કામ ધંધે જતા લોકોને પણ હેરાનગતિનો સામનો કરવાનો વારો આવ્યો છે અને એ પણ તંત્રના પાપે. આ બાજુ વડોદરાની અંદર પણ વરસાદ સારો એવો વરસી રહ્યો છે. વડોદરાના સાવલીમાં પણ આજે વરસાદ વરસ્યો છે અને ધીમી ધારનો આ વરસાદ હતો, ખેતીલાયક વરસાદ હતો અને ખેડૂતોમાં, લોકોમાં ખુશીનો માહોલ દેખાઈ રહ્યો છે. વધુ માહિતી સાથે લાઈવ જોડાયા છે સહયોગી સંવાદદાતા કૃણાલ શર્મા. કૃણાલ, વડોદરા જિલ્લાની અંદર કયા તાલુકામાં કેવો વરસાદ આજના દિવસમાં?
નુપુર, આજે મધ્ય ગુજરાત પર મેઘરાજા મહેરબાન થયા છે. તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતને જોડતા આણંદ અને પેટલાદમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. પેટલાદ પંથકમાં ધોધમાર વરસાદ વરસતા રસ્તા ઉપર વરસાદી પાણી ભરાયા હતા અને જેમાં પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. સૌથી વધુ વેપારીઓને હાલાકી પડી હતી. સાથે જ નગરપાલિકાના જ મેદાનની સામે પાણી ભરાયા હતા. તેની વચ્ચે ખેડા જિલ્લામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો અને ત્યાં પણ માતર તાલુકાના ગામડાઓમાં ભલાડા, સાયલા, શેખુપુરા, પરિયેર, વસઈ, સિંજીવાડામાં વરસાદ વરસ્યો હતો અને ગામડાઓમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. તો બીજી તરફ સાવલી, જે મધ્ય ગુજરાતનું જે સાવલી છે વડોદરા જિલ્લાનું, તેમાં પણ જે વરસાદ વરસ્યો હતો અને ત્યાં પણ લાંબા વિરામ બાદ વરસાદ વરસતા બહુથા, ટુંડાવ, મંજુસર, લામડાપુરામાં, અલિન્દ્રા, કુનપાડ અને જાવલામાં વરસાદ વરસતા ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે.